અલગ પ્રથા લાવી લાગે. આ ખુરશી આખી બહાર કાઢી લીધું, કેમ કાઢ્યું કઈ ખબર નથી પડ્યું. વ્હીલના ડ્રાઈવર ભેગા થાય ને એટલે એની ફોર વ્હીલની તો વાત કરવી જ પડે. અને એમાં સાગર ગમે એટલે કે શેતનભાઈ આમાં ઘરે ગયા બહુ દેખાતા નથી. આમાં ડીજેમાં અરે વગાડો ને શું છે હવે?
હા, આગળ જઈએ માંડવે સાંજ.
માંડવે જાન લેવી. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? બધાને જય સોમનાથ અને જય દ્વારકાધીશ. તો આજે ફરી વખત નીકળી ગયા છે ઓર્ડરમાં. ઓર્ડરની સિઝન ચાલુ થઈ ગઈ છે ફૂલમ ફૂલ. ને હવે છે ને હું મારો બેગ લઈ લઉં, બેગ પાડી ને આપણે જવાનું છે શહેર. શહેર કોઈ દી જોયું નથી, હું એક બે વાર ગયો જ નથી. આમ તો માનો નહીં, કોઈ દી ગયો જ નથી. તો આપણે રેડી કરી લઈએ અને બેટરી બેટરીને પછી ભેગી કરી લઉં. મારે જવાનું છે આપણે રોહિતભાઈની jaan લઈને. રોહિતભાઈ ઘોડાદરા કરીને છે, આમ બહુ દૂર અહીંથી લઈ, એમ તો ખેરાના એન્ડમાં રહી છે. હવે ત્યાં સુધી ફટાફટ જવું પડશે, કારણ કે કહેતા હતા કે સો વાગ્યાનું મુહૂર્ત. તો મેં એમને એવું કીધું કે ભાઈ તમે મુહૂર્ત હાંસવી લીધો, હું આવીને રીટેક કરાવી લઈ. તો હું હવે અહીંથી નીકળું. પ્રભાતભાઈ એમના ઘરે છે અને સાગરભાઈ બંને પણ આવે. સાડે થોડુંક ઉજાગરામાં કેવરાવે. હાલો તો ફટાફટ હું મારા ઘરેથી નીકળી જાઉં અને સાગરભાઈ અને પ્રભાતભાઈ બંનેને લેતો આવું. સાગરભાઈ આવી ગયા તો નીકળીએ. સાગરભાઈ એટલી વાર કેમ લાગી ગઈ ભાઈ?
મોડો થઈ ગયો કેમેરો લેવાનો.
તો મારે કંઈ ન કહેવાય. તો ફટાફટ આપણે વરરાજાનો ફોન આવ્યો નથી, લગભગ રસ્તામાં આવું ને ત્યાં છે, એટલે આપણે નીકળી જઈએ ફટાફટ. આવી ગયા છે સીધા, તકિયા નહીં કઈ નહીં. નાયો કે નથી નાયો?
નાઈ ધોઈને આવ્યો.
તો વાંધો નહીં. તું ભાઈ સાગર?
હા.
હાલો તો બધા નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને વરરાજા પાસે સીધા નીકળી જઈએ. એના ઘરે પહોંચી ગયા ને રોહિતભાઈના ઘરે, તો રોહિતભાઈ પૈણો વીસીને ગામમાં પહોંચી ગયા છે અને અમને કોલ પણ ના કર્યો કે અમે આવીએ ને તમે ન્યા રહ્યો. એટલે અમે આખું ગામ ફરી અને ઝડકા ફરીને પાછા અહીંયા ગામમાં જઈએ. કેમ હવે ભાઈ આમાં હૈસે મેં એને હાન ના કીધું તો કે હું રીટેક કરાવી, પણ રીટેકનો મતલબ એમ ન સમજ્યા કે ન્યાસી હવે સીધું કરાય છે. એને પણ બધું જ પતાવી નાખ્યું. તો પાર્ટી હોય તો આવી ભાઈ, હું તો એમ માનું. હવે આ થોડોક રસ્તો ખરાબ છે, ભેગું કરવું પડશે. તો ફટાફટ હું પાર્ટી છે ને ત્યાં પહોંચું. હવે પહોંચી ગયા આપણે. જાનને પણ આમ આપણી આંબી લીધી એકદમથી સરસ મજાની, કારણ કે આ બધી મંદર જાનનું જ દેખાય આજે તો. સાગર તને કઈ દેખાય?
ગાડી એક દેખાય મને તો.
જાન જેવું લાગતું નથી?
ના, એમાં આજે હણગારી હણગારવાની છે.
પ્રભાત તને? એટલે હજી જાનભાઈ આપણે હણગારવાની બાકી છે ને પૈણું પણ આપણે આજે હિસાબ્યું નથી. હવે જઈ હમણાં જઈને હણગારીએ. લઈને પહોંચી ગયા. ક્યાં શહેર પહોંચ્યા કે હજી ક્યાં જવાનું છે ને પ્રોપર હજી ખબર નથી. હવે થોડાક કેશોદ બાયપાસથી અંદર આવીએ એટલે સીધા અહીં આવી જાય ને. ડીજે બીજે હજી જાન ક્યાં છે ખબર કંઈ છે નહીં. હજી પ્લાનમાં થોડોક ચેન્જ કરવાનો છે, પણ હજી વાડીઓમાં લાગે એવું મને મારો અંદાજ એમ કે. એટલે જો આ બધા હવે અહીં થોડીક વાર ઊભીએ અમે.
ને અમારે આ ભાઈને કમબેક કરવું, પણ ભાઈ ના સકલા કોઈ દી બાજ ન બને. હેલો, તો આપણે પહોંચી ગયા છે અત્યારે જાનમાં ને જાન જો અમારે આગળ જાય, અહીંથી અમે હણગાઈ રહી જો દેખાય. હવે અહીંથી અંદાજે આઠ કિલોમીટર એવું છે. પાછળ પણ હાર છે અને આગળ પણ હાર છે, તો ગાડીઓની કરી દીધી છે લાઈન. એટલે આપણે ચલો થોડાક આગળ એવા વહી જઈએ અને થોડુંક સીન લઈ લે, પણ આ લોકો આગળ અમને નહીં થવા દે ને અમે સૈર લાઈન લઈને આવ્યા સૈર. ઠીક છે ગજરભાઈ, સાગરભાઈ તમારો ફોન આવે છે, ઉપાડ લો ની વાત કરી લો. ગાડીઓની હાર થઈ ગઈ છે અમારી પાછળ, પણ અમે જોયું નથી ભાઈ કે કઈ જગ્યા ઉપર જવાનું છે. હવે એક ભાઈને આપણે આગળ કર્યા છે ફોર વ્હીલ વાળા, હવે એની પાછળ પાછળ આપણે હાલ્યા જઈએ. જાન પોતાડી દીધી આપણે હવે સૈર ને સૈર આવી ગયા છે ગામડામાં. ના જો આમ જવાનું છે હજી. અમારા પ્રભાતભાઈ ને સાગરભાઈ બંને કેમેરા કાઢી લીધા ને હવે એ જાય છે થોડુંક શૂટ લેવા માટે, એટલે જતા આવે ત્યાં ડીજે આવે ત્યાં સુધીમાં. પર સાગરભાઈ અને પ્રભાતભાઈ બંને ઊભી ગયા છે અને કન્યા પણ આમ આવે જ છે, તો ફટાફટ એને સિંગલ લઈ લીજે, કારણ કે કપલનો તો મેળ નહીં આવે. આ કેરીઓ પણ સરસ મજાની છે. વ્હીલ ડ્રાઈવર ભેગા થાય ને એટલે એની ફોર વ્હીલની તો વાત કરવી જ પડે. અને એમાં સાગર ગમે ત્યાં હોય એટલે ફોર વ્હીલની વાત આવે આવે ને.
તમારા જેવા ધંધા જેવા છે.
અત્યારે ભાઈ તો શૂટિંગમાં આવ્યો એટલે શૂટિંગની વાત કરી ભાઈ, કપલ સિંગલ કઈ રીતના લેવું, સુંદરીની તૈયારી કઈ રીતના કરશે એ બધી તારે કરવાની હોય. એ ઘેર ભાઈ ભાઈ થોડુંક એવું કઈ નહીં ને
ભાઈ પિયુષભાઈ, આમાં છે ને થોડુંક વાતચીત કરવી પડે, નકર આમાં છે ને ડેમેજ થઈ
પણ પછી હું કેમેરા નથી કરવું અમારે
ભાઈ, એટલે તમારા
જાય. એક તો ઉજાગરો.
અમારે કેમેરા
વર્દીનું ને ઘેરે વાતો કરે
એમ તો
ભાઈ અમારે હું કેમેરાની વાત જ કરવી.
પૂરું.
પિયુષભાઈ, આમાં તો છે ને ઉજાગરો હોય ને એટલે થોડાક આવા ટોન્ટ મારીએ તો નીંદર ના આવે.
હા ભાઈ એવું છે, તો તમે તમારા રાબેતા મુજબ આખો બીજો.
હા.
ચલો ભાઈ સુંદરી પણ પતી ગઈ છે ને હવે છે ને જમીને થોડાક આરામ આમ બધા કરી લઈએ, કારણ કે આના પછી ને બીજી સીધી છે ને માંડવે જાન લેવાની છે. સાગરભાઈ છે ને મોબાઈલમાં ઘૂસી ગયા છે ને પ્રભાતભાઈ એને ટેકો દે છે, કારણ કે છે ને મોબાઈલનો ગોગો ન મારી શકે. જો એકલો એકલો હવે છે ને જમણવાર લેવા જવાનો છે ખાલી કન્યા પૂરતાનો. પણ એમાં ભાઈ એટલી તકલીફ થાય ને કે ભાઈ તું જા કે હું જા, કઈ નક્કી નથી થતું કોણ જતા. હું તો કહું કે હું થોડીક વાર આરામ કરી લઉં, પણ આ માને જ થાય ને પાછા કોણ આરામ કરે. હવે તે વાત નહીં, મારો વારો છે હવે. તો હલો જો આ બધી જમણવાર આ બધી ચાલુ છે ધીરે ધીરે.
હું હવે જમણવાર લેતા તો બાકી નહીં ભેગું થાય. તો કોણ આવે? પ્રભાત આવે કે? આ વાંધો નહીં, જે આવે ને જે આવે ને લેતો ભાઈ. ડીજે ના બધા જ ઓપરેટરો છે ને તડકાને લીધે ડીજે ની અંદર કરી ગયા. પણ તડકો ભાઈ એવો લાગે ને કે ભાઈ જોરદાર. હું એ પણ જમણવાર લેવા ગયો હતો ને એટલે મને ગરમીના ટીપા પડવા માંડ્યા, ફટાફટ નીકળી ગયો. અમારે તો ભાઈ સતીશભાઈ એટલે કે શેતનભાઈ આમાં ગરી ગયા, બહુ દેખાતા નથી આમાં ડીજેમાં. અરે વગાડો ને, શું છે હવે?
હા, આગળ લઈએ માંડવે સાન.
માંડવે જાન લેવી, કઈ કઈ વાંધો નહીં. આજે ભાઈ મહાકાલ એમનું ડીજે છે, કોન્ટેક્ટ કરી લેજો અમારે ચેતનભાઈનો. ખૂબ સારું વાગે છે. અને અટણ મને ઓલે લાગે તડકો એટલે હું વઈ પાછો હીરે. અહીંયા છે બે અમારે જઈએ ભગાભાઈ ને લે. એક બે ત્રણ મોનો અલગ પ્રથા લાવી લાગે. આ ખુરશી આખી બહાર કાઢી લીધું, કેમ કાઢ્યું કઈ ખબર નથી પડ્યું. હવે બેસીને આપણે જોઈએ કઈ રીતના શું કરે ગોરદાદા પ્લાન. આ હવે છે ને વરમાળાનું કામ ચાલુ છે ધીરે ધીરે. હવે ગોરદાદા કીધું કે આ સીટ બહાર બહાર કાઢી લીધું, ખુરશી કાઢી લીધી. હવે હવે શું કરે અમને કોઈને કઈ ખબર નથી. હું અહીં આટલું સાપી લઉં, સરસ મજાની. હા, વરમેળા ચાલુ કરી દીધી હવે ગોરદાદા હવે, કારણ કે ટાઈમ શો છે અંદાજિત બે થવા આવ્યા, ત્યાં સુધી વરમાળા પહેરાઈ લઈ. બસ તો મેળપ થઈ રહ્યા છે ને ભાઈ આ બાજુ આ સાઈડ ખોલીને ત્યારે મેળ આવ્યો. બાકી ગરમી થતી હતી જોરદાર. હવે થોડો પવન આવ્યો ને એટલે મજા આવી, બાકી નહોતું મજા આવતી. આ બાજુ પવન આવતો તો આ બધી સાઈડ બધી પેક હતી, એટલે હવે થોડુંક આમ લાગે કે નહીં બરાબર છે. હસ્તમેળા પતાવીને સીધા આવી ગયા હતા ગાડી હતા કે અહીં છે ને થોડુંક ટાટો પવન આવે.
હાલે
અમે સાગર કુમાર જાય કેરીયું કુદોડે, કેરીયું ક્યાં લઈને આવ્યો?
એટલે કેરી આંબા છે.
આખામાં શરદી થઈ ગયા છે, કેરીયું ન ખવાય. ઓલા ભાઈ અમારી કેરી ખાઈ. તમારા બસ રોહિતભાઈના ફેરા બાકી છે, સરસ મજાના ફેરા પતાવી નાખીએ અને પ્રોટેક્ટ લેવાના બાકી છે.
એટલી કીધી
એ કે શેરવાની પહેરીને આવે ને એટલે ફોન કરે એટલે સીધા અહીંયા આપણે આ લોકેશન ઉપર બોલાવી લઈએ.
નહીં આવે,
એટલે ત્યાં અરે પણ મેં વાત કરી તોય લા તો જો હા આગળ પાસે કઈ વાત થઈ તારે?
નહીં નહીં આવે. પાછી વાત થઈ ગઈ અમારે. આગળ જ થઈ પૂછ.
હે લા પ્રોટેક્ટનો સમય મળી ગયો ને અમને ખાસ કરીને અમારા ભાઈ કૌશિકભાઈ આજે આવી ગયા અમારી સાથે.
ચાલ એટલે
એ એક સેવન્ટી પહેલી વાર વાપરે મને એવું લાગે.
એટલે ફટાફટ પોર્ટ્રેટ ભાઈ લઈ લઈએ હવે. હાલો હાલો હાલો, ફટાફટ પોર્ટ્રેટ દઈ દો. તો કન્યા આવી ગયા છે અને હવે ગોરદાદા થોડોક વધારે જ ઉતાવળ કરાવે છે, કારણ કે અમને પોર્ટ્રેટ સરસ મજાના લેવા દીધા નથી. જો કે અમે ભેગું તો કર્યું ઘણું ઘણું જે થાય એ. કૌશિકભાઈ આજે વાંધો તો ન આવ્યો હવે, પણ ટાઈમ છે કેટલા સાગરભાઈ ગયા?
ભગવાન જોવું પડશે ભાઈ.
તો અંદાજે તમારો એમ છે કે ત્રણ સાડા ત્રણ જેવું થઈ જાય, એટલે લગભગ નહીં ભેગું થાય. એમાં દી આથમી જાય, આ દી દેખાય ને એ આથમી જાય, એટલે શું કરવું પડશે હવે છે ને આ સનસેટ થાય ત્યાં સુધી એમ છે ને આનું ભેગું કરવું પડશે. આ ગરમી થોડીક વધારે થાય. આ ભાઈ અમને પૂછે.
દ્વિતીય વિષ્ણવે નમઃ. હાથ રાખીને આ બાજુ જોજો.
ફેરા શરૂઆત થઈ ગઈ સરસ મજાના. અને ભાઈ જગ્યા મળી કાકા છે એમ ન કંઈ ઘટે જ નહીં. જો આખોરે ખુલ્લું ને આખોરે ખુલ્લું, ફેરા આવે મસ્ત મસ્ત, કંઈ ઘટે જ નહીં, મજા આવી ગઈ, ખુશ ખુશ થઈ જાય, એક નંબર. ચલો ફેરા પતી ગયા છે.
દોઢ દોઢ બે કિલોમીટર અંદર છે.
ને અમારે એક જોડે ફોન જ નથી મૂકતો, બીજો બધે કરે પણ ફોન એક નથી મૂકતો. તો હવે છે ને હું થોડીક વાર આરામ કરો અને પ્રભાતને હવે ઘડી શૂટિંગ કરવા જાઉં, કારણ કે હવે થાકી ગયો, કારણ કે આજે અમારે કન્ટિન્યુ ખેંચો નથી ને હાટો થઈને છે ને બધા ફૂલ એટલા બધે ઉડાડી દીધા.
ફેરા છે jaan લઈને આવ્યો. હા, હું હાલે ભાઈ આમાં. હા, ભેગા તો ભેગા
હજી માણસો તો એટલા જ છે ભાઈ, એટલે તો બધા બેઠા જ છે, બેઠા છે. જવા વાળા ગાડીઓ તો હતા એ બધે વહી ગયા. હવે ટુ વ્હીલર જઈને રોકાવું પડે ને, એ જ રોકાના, બીજા આખા વહી ગયા.
ઓહો, રામશેઠ ઓલાની જન્મ જતો આપણે ઉચ્ચ ઓલા
પ્રભાત ક્યાં ગયો? આ ગાડીમાં બેઠો છે. બધી પતાવીને જઈએ મોબાઈલમાં ઘોઘા મારે તે કલેજા. કેમ વાત દોસ્તાર મારા સાગરભાઈ ને તો શું છે આગળની વિધિ ભાઈ? પૂરું થઈ ગયું? શું છે?
પૈણો હિસવાન છે, પૈણો
પૈણો હિસવાન છે તો હિસી નાખીએ સાથે સાથે. હવે હું બાકી શું રહ્યું?
ખાલી પૈણો
તો ખાલી ભાઈ પૈણો હિસવાન બાકી રહ્યું, બીજું બધું ભાઈ આપણે પતાવી નાખ્યું છે. ને આ બાજુ હવે હું ત્યાં શું કરેલા? હે સાહેબ પૈ ગયા લાગે.
પૈકે લાગે
તમે અહીં શું કરો બે તો?
એટલે ગોર બાપા ને પૈસા લાગે. ગોર બાપા હું અહીંયા પૈસા લાગે એ લગાડીને માં આવ્યા ભાઈ.
એવું છે તો હું છે ને તો હવે ચાર્જર ને બધું કાઢતા હું. હાલો તમે પૈણો હિસાવો. તો ગાડી આવી ગઈ છે આપણે સંજયભાઈ લઈને. વરરાજા પણ અમારે અહીં ઊભી ગયા છે, અમે પણ અહીં બધું રેડી કરીને ઊભી ગયા. બસ હવે આવે એટલે ફટાફટ વિદાય કરી નાખીએ. જયા બે વેડિંગ પતાવીને કેવા જાય. વાહ દોસ્તાર, ભાગવો હોય એ ક્યાં જતો હતો આમ?
અહીંયા ચલો ચલો, અહીંયા
અહીંયા રેડી છે ભાઈ. તો હાલો વિદાય થઈ ગઈ છે ને ભાગીએ હવે સીધા ખેરા. અને ખેરા આપણે આશીર્વાદ અને પોખણું કરાવી નાખીએ, પછી આપણે બીજા આવીશું બીજા વેડિંગમાં. હાલો હો હવના કેમેરા હો હવની જગ્યાએ મૂકી ગયો.
ડ્રાઈવર બદલા છે.
ને અમારા સાગરભાઈ હવે ડ્રાઇવિંગ કરશે, કારણ કે આટો સડી ગયો હોય ને હવે એટલે એટલે જ ને. આ વરરાજાના પપ્પા જો અહીં ફ્રેશ થઈ ગયા, ગાડી એમની સાફ કરી નાખી.
સાહેબ કયું ગામ?
કે એનું એનું કુકસવાળા ગામ છે એટલે જ ને.
ભાઈ ભાઈ, સારું સારું.
એટલે ભાઈ હો હવનું વસ્તુ જોઈ લ્યો.
કેવી હતા કુકર?
તો છેલ્લે આશીર્વાદની વિધિ થઈ રહી છે અને આપણે સાગરભાઈ અને પ્રભાતભાઈ બંને ઉતરે. હું અહીં ઊભો ઊભો જોતો હતો, કારણ કે બધું વેડિંગ ખૂબ સરસ રીતે પતાવી નાખ્યું છે. અને હવે સીધું આપણાને પછી જવાનું છે ચોરવાડ. ચોરવાડ દાંડિયા રાસ છે એટલે ત્યાં જવું પડશે. હવે ફટાફટ ત્યાં નીકળી જઈએ. બાકીના આમાં હવે મોડું થઈ જાય, એટલે આપણે રોહિતભાઈના વેડિંગ હતા જે પતી ગયા છે. અને હવે મળીશું પાછા નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય અને જય સોમનાથ ને જય દ્વારકાધીશ. અને આ મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ભાઈને સપોર્ટ કરો.